ગુજરાત પ્રદેશ સુથાર સમાજના નવા સૂત્રધારોની વરણી, ઠાકોર મિસ્ત્રી પ્રમુખ બન્યા. ગુજરાત પ્રદેશ સુથાર સમાજની તાજેતરમાં વડોદરા ખાતે રાજ્યસ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સર્વાનુમતે નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. મહત્વપૂર્ણ નિર્ણય અનુસાર ઠાકોર મિસ્ત્રી પ્રમુખ તરીકે ચૂંટાયા છે, જ્યારે નિખિલભાઈ ગજ્જર અને બોરસદના દિનેશચંદ્ર સુથાર ઉપપ્રમુખ પદ પર નિયુક્ત થયા છે. આ ઉપરાંત સંજય ગજ્જર મંત્રી તરીકેની જવાબદારી સંભાળશે. આ સંસ્થા છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યસ્તરે નોંધણી કરાવીને સુથાર જ્ઞાતિની તમામ પેટા જ્ઞાતિઓને એક છત્ર હેઠળ સંગઠિત કરીને એક મજબૂત સંગઠન ઊભું કર્યું છે. સંસ્થા સુથાર જ્ઞાતિજનોને રાજ્યસ્તરે અને કેન્દ્ર સ્તરે સરકારશ્રીના બક્ષીપંચના લાભો અપાવવામાં અને માર્ગદર્શન પૂરું પાડવામાં અગ્રેસર રહી છે. સંસ્થાની સતત રજૂઆતો અને પ્રયાસોને કારણે જ્ઞાતિનો કેન્દ્રીય ઓબીસી અન્ય પછાત વર્ગમાં સમાવેશ થયો છે, જે જ્ઞાતિજનો માટે એક મોટી સિદ્ધિ છે. કેન્દ્ર સરકારના ગેઝેટ સાથેના સંલગ્ન કાગળો પણ સંસ્થામાં ઉપલબ્ધ છે, જે દ્વારા કેન્દ્રીય લાભો મેળવવા ઇચ્છુક જ્ઞાતિજનોને સમાજનો સંપર્ક કરવા જણાવાયું છે. આ તમામ માહિતી વડોદરાથી અમારા સહયોગી સંજયભાઈ ગજ્જર દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આ નવી વરણી સાથે ગુજરાત પ્રદેશ સુથાર સમાજ જ્ઞાતિજનોના હિતો માટે વધુ સક્રિય અને મજબૂત ભૂમિકા ભજવશે તેવી અપેક્ષા છે.